Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. સિઝન બદલાય ત્યારે ઘણા બધા લોકોને શરદી, ઉધરસ અને કફ થવા લાગતું હોય છે. બદલાતી સિઝન દરમિયાન જ્યારે શરદી, ઉધરસ અને કફ થતો હોય તો તે શરદી, ઉધરસ, કફને તમારે સામાન્ય ન ગણવી. તે શરદી ઉધરસમાંથી જ્યારે જ્યારે તમે દવા લો છો ત્યારે ત્યારે તે શરદી ઉધરસ મટી જતી હોય છે, પરંતુ આગળ જતાં તે આપણને વધારે પડતું નુકસાનકારક થતો હોય છે. ખાસ કરીને જ્યારે શિયાળો ઉતરે છે અને વસંત ઋતુ જ્યારે આવવા લાગે છે ત્યારે પણ ખાસ કરીને લોકોને શરદી, ઉધરસ અને કફ થતો હોય છે. અને એવી જ રીતે જેમ ચોમાસાને ગયા બાદ જેમ શરદ ઋતુ આવતી હોય છે ત્યારે પણ લોકોને સૌથી વધારે શરદી, ઉધરસ અને કફ થતો હોય છે. સિઝન બદલાય એ દરમિયાન આપણને શરદી, ઉધરસ અને કફ શા માટે થતો હોય છે? જ્યારે પણ આપણા શરીરની અંદર ફોરેન પાર્ટિકલ જ્યારે કોઈ દ્રવ્યો જાય ત્યારે એ શરીરની બહાર કાઢવા માટે પ્રયત્ન કરતું હોય છે. આપણા શરીરમાં ભગવાને કેવું સરસ મજાનું મૂક્યું છે કે જ્યારે પણ આપણા શરીરની અંદર જે વસ્તુની જરૂર નથી અને એ વસ્તુ જો આપણા શરીરની અંદર જાય છે ત્યારે આપણું શરીર તેને બહાર કાઢવા માટે નેચરલી પ્રક્રિયા કરતું હોય છે. આપણે જે પણ કોઈ ભોજન ગ્રહણ કરીએ છીએ તે ભોજનમાં જે પણ કોઈ ન્યુટ્રિશન હોય તે ગ્રહણ ગ્રહણ કરી લે છે અને નકામી વસ્તુ મળ દ્વારા બહાર નીકાળી દે છે. પરંતુ અમુક એવી વસ્તુ જે આપણા શરીરમાં જાય છે જે મળ દ્વારા, યુરિન દ્વારા, સ્વેટિંગ દ્વારા પણ બહાર નથી નીકળી શકતી, ત્યારે ઈશ્વરે આપણા શરીરમાં એક એવી વ્યવસ્થા કરી છે કે જેને આપણે શરદી, ઉધરસ અને કફ કહીએ છીએ. અને આપણને જેવી શરદી, ઉધરસ અને કફ થાય તો તુરંત જ આપણે શું કરીએ? મેડિસિન લઈ લઈએ. આપણને નાકમાંથી પાણી આવતું હોય, આંખમાં બળતરા થતી હોય, ગળામાં દુખાતું હોય, શરદી ઉધરસ થઈ ગઈ હોય, કફ થઈ ગયો હોય તો આપણે શું કરીએ? તુરંત જ મેડિસિન લઈ લઈએ અને આપણને થોડીવાર માટે તે રાહત આપતું હોય છે. પરંતુ જો તમે આવી જ રીતે મેડિસિન લેતા રહેશો તો તમને આગળ જતાં ભવિષ્યમાં ચામડીના રોગ પણ ખૂબ વધારે પ્રમાણમાં થવાની સંભાવના છે. શ્વસન સંબંધિત જેવી સમસ્યાઓ, એલર્જી જેવી સમસ્યાઓ, સોરાયસિસ જેવી ગંભીર સમસ્યાઓ અને આ બધું જ ગંભીર રોગના સ્વરૂપે આપણા શરીરની અંદરથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરતા હોય છે. જો ચૌદ વર્ષથી નાનું બાળક હોય તેને શરદી ઉધરસ થવું એક સહજ પ્રક્રિયા છે, એટલે કે એક સામાન્ય પ્રક્રિયા છે. અને ઋતુ બદલાય ત્યારે જો શરદી ઉધરસ થવી તો તે બાળકો માટે એક સામાન્ય પ્રક્રિયા છે. આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે જો બાળકોને ઋતુ બદલાય એટલે કે ઋતુ પરિવર્તન થાય તો બાળકોને શરદી ઉધરસને કફ ન થાય તો તે બાળકને આગળ જતાં કોઈ ગંભીર બીમારી થઈ રહેવાની છે. એટલા માટે જે પણ કોઈ બાળકને શરદી ઉધરસને કફ થાય તો તેમને માતા પિતાઓને એવું ન લાગવું કે પછી મારા બાળકને શરદી ઉધરસ જેવી બીમારી થઈ છે. નહીં, એક સ્વાભાવિક છે. જો એ થશે તો તમારું બાળક સ્વસ્થ રહેશે. કારણ કે જો નાના બાળકને શરદી ઉધરસ થાય તો તેના શરીરમાં જે પણ કોઈ નકારાત્મક જે વાયુ ગયો છે, એટલે કે નકારાત્મક જે પણ કોઈ બીમારી ગઈ છે તેને બહાર કાઢવા માટે શરીર શરદી ઉધરસ કરે છે, તેના લીધે છીંક આવવાથી, ઉધરસ આવવાથી જે પણ કોઈ બેક્ટેરિયા ગયા છે તે તેના શરીરમાંથી બહાર નીકાળવાની કોશિશ કરી રહ્યા છે. અને આપણે શું કરીએ? જે બહારની એટલે કે શરદી ઉધરસ થતી હોય, બેક્ટેરિયા બહાર નીકાળતા હોય આપણું શરીર, ત્યારે આપણે શું કરીએ? દવા લઈ લઈએ અને શરદી ઉધરસને મટાડી દઈએ. એટલે શું થાય? એ બેક્ટેરિયા તો આપણા શરીરમાંથી નીકળે જ નહીં, એ શરીરમાં ને શરીરમાં રહે અને આગળ જતાં મોટી ગંભીર જેવી બીમારી તેમાંથી ઉત્પન્ન થઈ શકતી હોય છે. એટલા માટે શરદી ઉધરસને એની મેળે જાતે જ ઘરેલું ઉપાયથી મટાડવા જોઈએ. તો હવે શરદી ઉધરસ નાના બાળકોને કે પછી મોટાને શરદી ઉધરસ થાય તો તે મટાડવા માટે શું ઈલાજ કરવો જોઈએ, ચાલો આપણે જાણીએ. તમને જ્યારે શરદી ઉધરસ અને કફ ઋતુ બદલાય ત્યારે જ થાય તો તમારે આટલી આટલી ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે શું કરવાનું છે? એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. તેમાં આપણે એક ગ્લાસ પણ લઈ શકો અથવા દોઢ લીટર જેટલું પણ પાણી લઈ શકો. તેમાં એક ચમચી અધકચરા ખાંડેલા ધાણા લેવાના છે અને એક ચોથાઈ ચમચી જેટલી સૂંઠ નાખવાની છે અને તેને ચાર પાંચ મિનિટ સુધી ઉકાળવાનું છે. તે ઉકળી જાય ત્યારે પછી તેને ગાળી લેવાનું છે અને પછી તેને ગાળીને આખો દિવસ આ પાણીનું સેવન કરવાનું છે. પરંતુ આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ આ પાણી પીએ ત્યારે તે તે થોડું હૂંફાળું હોવું જોઈએ, એટલે કે થોડું નવસેકું ગરમ તો જરૂરથી હોવું જોઈએ. એટલે તમારે શું કરવાનું છે, તમારી પાસે થર્મસ હોય તો તમારે થર્મસમાં ભરીને તમારે રોજ એટલે કે દિવસમાં આખો દિવસ થોડું થોડું પાણી, હૂંફાળું પાણી જરૂરથી આ પાણીનું સેવન કરવાનું છે. તમે જો રેગ્યુલર ખાલી ચાર પાંચ દિવસ જ તમે આ હૂંફાળું પાણી પીવાનું રાખશો તો તમને સો ટકા શરદી ઉધરસમાં ઘણો બધો ફરક જોવા લાગશે. તમારે બીજું ધ્યાન શું રાખવાનું છે, જ્યારે તમને શરદી ઉધરસને કફ થાય ત્યારે તમારે ભોજનમાં દાળ ભાત શાક રોટલી અને મિષ્ટાન એવું નથી લેવાનું. તમે જો આવી રીતે ભોજન કરશો તો તમને મહિના સુધી શરદી ઉધરસ કફ નહીં મટે. તમને જ્યારે સિઝન બદલાય ત્યારે જ જો શરદી ઉધરસને કફ થતો હોય તો તમારે શું કરવાનું છે, ચણાના લોટનું ચીલા ખાવાના છે, એટલે કે ચણાના લોટનું પુડલું ખાવાનું છે. મગને ક્રશ કરીને મગના લોટનું પણ પુડલું બનાવીને ખાઈ શકો છો. તમે જુવારની ધાણી પણ બનાવીને ખાઈ શકો છો, વઘારેલા મમરા પણ ખાઈને બનાવીને ખાઈ શકો છો. પછી વઘારેલા મમરાની તમે ભેળ પણ બનાવીને ખાઈ શકો છો. બાજરાના લોટની રાબ બનાવીને ખાઈ શકાય. ગરમ ગરમ, બહુ ખાટી નહીં પરંતુ મીડિયમ કઢી પણ બનાવીને ગરમ ગરમ પી શકાય. ગરમ ગરમ સૂપ બનાવીને પીવાય. પછી તમારે ગરમ ગરમ બાફેલા ભાત અને બાફેલા ભાતનું પાણી પણ તમે ખાઈ શકો છો. જો તમે આવી રીતે એક અઠવાડિયું જો આવી લાઇટ લાઇટ વસ્તુ મેં તમને જે જણાવી તે તમે વસ્તુ ભોજનમાં લેવાનું ચાલુ રાખશો તો તમને જરૂરથી શરદી ઉધરસ કફમાં ફરક જોવા લાગશે. તમારે શું કરવાનું છે, શાક રોટલી દાળ ભાત મિષ્ટાન નથી ખાવાનું, પરંતુ મેં તમને જે અત્યારે જણાવ્યા તે ભોજનમાં લેવાનું છે. તમને એક અઠવાડિયામાં જ જરૂરથી ફરક જોવા લાગશે. પછી તમે દૂધ અને દૂધની વાનગીઓ પણ બહુ વધારે પ્રમાણમાં ન લેતા.
મેં તમને જે અત્યારે જણાવેલી જ વસ્તુ જો તમે ભોજનમાં લેવાનું રાખશો તો તમારી શરદી પણ કંટાળીને તમારા શરીરમાંથી જતી રહેશે. જો તમે દાળ, ભાત, શાક, રોટલી, મિષ્ટાન કે પછી દૂધની વાનગીઓ લો તો તમારી શરદી, ઉધરસ, કફને કેવી મજા આવે શરીરમાં રહેવાની. એને તો એમ થાય કે મને તો બહુ જ સારું સારું ખાવા મળ્યું છે, તો હવે તો આ શરીરમાં રહેવાની ખૂબ મજા આવશે. પરંતુ તમે જો એ સમય દરમિયાન તમે ડ્રાય ભોજન લેશો, એટલે કે મેં તમને અત્યારે જે જણાવ્યું તેવું ભોજન પચવા, કેમ કે તે પચવામાં ખૂબ હળવું હોય છે. અને તમારે શું કરવાનું છે? ઓઇલી ભોજન નથી લેવાનું, દૂધવાળી વાનગી નથી લેવાની અને ગરમ ગરમ મેં તમને જેમ બતાવ્યું તેમ પાણી પીવાનું છે અને ગરમ ગરમ મેં તમને જે ભોજન બતાવ્યું તે ભોજન લેવાનું છે. અવશ્ય તમારા શરીરમાંથી શરદી, ઉધરસ અને કફ ગાયબ થઈ જશે. અને પછી બીજો એક શું સંકેત છે કે તમને જ્યારે પણ શરદી મટવા આવે ત્યારે તમારી શરદી તમારા નાક વાટે, તમારા મોઢાના ગળફા વાટે, જાડું જાડું પ્રવાહી વાટે તમારા મોઢામાંથી, તમારા નાકમાંથી એ જલ્દીથી જલ્દી નીકળી જશે. જે લોકો મોટા છે તે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં કફ છાતીમાં ભરાઈ ગયો છે, માથામાં ભરાઈ ગયો છે, ગળામાં ભરાઈ ગયો છે, તેમને શું કરવાનું છે? તલનું તેલ લેવાનું છે અથવા સરસોનું તેલ લેવાનું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. એક ચમચી જેટલું તલનું તેલ અથવા સરસોનું તેલ લેવાનું છે. તેમાં એક ચપટી જેટલું સિંધવ મીઠું નાખવાનું છે, તેને ગરમ કરવાનું છે અને તમે તેનું છાતી ઉપર લગાવીને માલિશ કરી શકો છો, ગળા ઉપર માલિશ કરી શકો છો, કપાળ ઉપર માલિશ કરી શકો છો, પીઠ ઉપર માલિશ કરી શકો છો, પગના તળિયા ઉપર પણ માલિશ કરી શકો છો. આવી બધી જ રીતે જે પણ કોઈ લોકો મોટા છે તેમને આવી માલિશ કરીને જરૂરથી તમે તમારી શરદી, ઉધરસ, કફ મટાડી શકો છો. જે લોકો નાના નથી, એટલે કે ચૌદ વર્ષની ઉંમરના નથી, એનાથી વધારે ઉંમરના છે, એ લોકોને શું કરવાનું છે? આ બધું જ તો કરવાનું છે. તેની સાથે સાથે જમ્યાના બે ત્રણ કલાક પછી તમારે શું કરવાનું છે? ત્રિફળા લઈ લેવાની છે અથવા તો હરડે લઈ લેવાની છે. તેને તેનું જે શેકીને તેનો જે ભૂક્કો, એટલે કે તેને ખાંડી લેવાની છે અને તેનો જે ભૂક્કો થાય છે તેને એક ચમચી પાણી સાથે લઈ લેવાની છે. ત્યારે શું થશે? તમારા શરીરમાં જે છૂટું પડેલો કફ છે, શરદી છે, ઉધરસ છે તે તમારા મળ દ્વારે પણ બહાર નીકળી જતો હોય છે. એટલે તમારે જ્યારે પણ શરદી ઉધરસ થાય ત્યારે મોટા લોકોને હરડે, ત્રિફળા જેવી લઈ લેવાનું છે. હવે આપણે એ તો જાણી લીધું કે ચૌદ વર્ષથી મોટા લોકો માટે શું કરવાનું છે. હવે આપણે એ જાણીએ કે ચૌદ વર્ષથી જે નાના બાળકો છે તેમને જો શરદી, ઉધરસ અને કફ થઈ જતો તો તેમને શું કરવાનું છે? તમારે થોડો અજમો લેવાનો છે, તેને થોડો શેકવાનો છે અને તેમાં થોડું સિંધો મીઠું નાખી શકો છો અથવા તો તમે તેમાં થોડી લવિંગ અને મરી પણ નાખી શકો છો. તમારે શું કરવાનું છે? અમુક લોકોને મીઠું સૂટ થાય અને અમુકને ન પણ થાય, એટલે તમારે શું કરવાનું છે? અજમો લેવાનો છે, મરી લેવાના છે, લવિંગ લેવાના છે, થોડો જીરું લઈ શકો છો, તેને થોડું શેકવાનું છે અને ગરમ ને ગરમ એક પોટલી બાંધી દેવાની છે અને તેનાથી નાના બાળકોને છાતી ઉપર, કપાળ ઉપર, પીઠ ઉપર, પગના તળિયે તેનાથી તમારે શેક કરવાનો છે. એવું કરવાથી જરૂરથી નાના બાળકોને જલ્દીથી જલ્દી શરદી, ઉધરસ અને કફ મટી જશે. અને તમને અરડૂસીના પાન વરદાનરૂપ મેડિસિન સાબિત થતા હોય છે. આપણે શું કરવાનું છે, ચારથી પાંચ નંગ જેટલા અરડૂસીના પાન લેવાના છે. એ તમને કોઈ પણ જગ્યાએ મળી રહેશે. તેમાં શું કરવાનું છે, એક કપ જેટલું પાણી નાખવાનું છે, તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે અને તેને ગાળી લેવાનું છે અને તેમાં બે ચમચી જેટલું મધ મિક્સ કરવાનું છે. અને તમારે શું કરવાનું છે, એ અરડૂસીના પાનને જે ક્રશ કર્યું છે તેમાં મધ ઉમેરવાનું છે અને મધને હલાવીને તેને મિક્સ કરીને તમારે શું કરવાનું છે, જેમ દવા લઈએ, સિરપ લઈએ તેવી રીતે તમારે લઈ લેવાનું છે. અને જો તેનો ટેસ્ટ ન ભાવે તો તમારે શું કરવાનું છે, ઉપર થોડું થોડું હુંફાળું પાણી પી લેવાનું છે અને જેને ભાવે તેને હુંફાળું પાણી પીવાની જરૂર જ નથી. મારી તમને એક ખાસ વિનંતી છે કે નાના બાળકથી લઈને ઘરડા સુધી જેમને પણ શરદી, ઉધરસ અને કફ થાય તો તેમને ઘાતક ઈલાજ બિલકુલ ન કરવો જોઈએ. સરળ ઘરેલું મેં તમને જે ઈલાજ બતાવે તે ઈલાજ કરવો જરૂરી છે, પરંતુ જે ઘાતક ઈલાજ છે એટલે કે બહારથી મેડિસિન લેવી છે એ આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન કરતી હોય છે. એ તમને અત્યારે નહીં ખબર પડે, પરંતુ આગળ જતાં તમારા શરીરમાં ખૂબ મોટી ભયંકર બીમારી લઈને આવતું હોય છે. મેં તમને જણાવ્યા પ્રમાણે આહાર વિહાર એવી રીતે લઈશું, એવું પાણી લઈશું, એવો ખોરાક લઈશું અને આપણે થોડી થોડી કાળજી રાખીશું અને બહારની મેડિસિન લેવાનું બિલકુલ બંધ કરી દઈએ તો આપણને જ્યારે પણ શરદી ઉધરસ થાય છે ત્યારે તમે એવું આવી રીતે જો તમે સારવાર કરવાની રાખશો તો તમને આગળ જતાં શરદી ઉધરસ ધીરે ધીરે ઓછી થવા લાગશે અને પછી ઋતુ બદલાશે તો પણ તમારા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં શરદી ઉધરસ તો બિલકુલ જ નહીં થાય. એટલા માટે બહારની મેડિસિન લેવાનું અવોઇડ કરીએ અને ઘરેલું ઉપચારથી આપણી શરદી ઉધરસ અને કફને જરૂરથી મટાડીએ.